દાહોદના રેલવેના કારખાનામાં સ્થાનિકોને રોજગારી મળે તે માટે લોકલ રોજગાર સમિતિ દ્વારા સિમેન્સ કંપનીના HR હેડને રિઝ્યુમ સાથે અરજી આપવામાં આવી હતી. દાહોદના પરેલ વિસ્તારમાં 20,000 કરોડના ખર્ચે 9000 HP locomotive કારખાનાનું સ્થાપન થયું હતું. આ કારખાનું ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 2022માં કરવામાં આવ્યું હતું, ત્યારે તેમણે સ્થાનિક જિલ્લાના બેરોજગાર લોકોને આ કારખાનામાં રોજગાર મળશે તેવી બાહેધરી આપી હતી. 26 મે 2025ના રોજ નવનિર્મિત રેલવેના કારખાનાનું લોકાર્પણ પણ વડાપ્રધાનના હસ્તે થયું, ત્યારે પણ તેમણે જિલ્લાના લોકોને રોજગારી આપવાની વાતનું પુનરાવર્તન કર્યું હતું. જોકે સિમેન્સ કંપની દ્વારા હજુ સુધી કોઈપણ જિલ્લાના બેરોજગાર વ્યક્તિને નોકરી પર રાખવામાં આવ્યા નથી. આના કારણે દાહોદ જિલ્લાના બેરોજગાર લોકો દ્વારા લોકલ રોજગાર સમિતિ બનાવવામાં આવી હતી અને છેલ્લા ઘણા સમયથી નોકરી આપવા માટેની લડત ચાલી રહી હતી. હાલમાં દાહોદમાં D9 made in દાહોદના રેલવે એન્જિન બનીને તૈયાર થઈ રહ્યા છે અને આ સમગ્ર કારખાનાનો કોન્ટ્રાક્ટ સિમેન્સ કંપનીને આપવામાં આવ્યો છે.
મેં 7 દિવસ પહેલાં જે મેસેજ વાયરલ કર્યો હતો, જે સિમેન્સ કંપનીની અંદર રોજગાર આયોજન સમિતિ, રોજગાર લડત સમિતિ દ્વારા જે મેસેજ કરવામાં આવ્યો હતો, એ મેસેજની અંદર આજે હજારોની સંખ્યા એમના રિઝ્યુમ સાથે આવી અને એ તમામે જે સાથ સહકાર આપ્યો, તેમજ સિમેન્સ કંપનીએ એ તમામ ડોક્યુમેન્ટનો જે રિઝ્યુમ સાથે હતા, એ રિઝ્યુમ સાથે HR ડિપાર્ટમેન્ટના જે હેડ આવ્યા હતા એમના હાથથી જ તમામ ડોક્યુમેન્ટ આપ્યા છે અને એમને બાહેધરી એવી આપી છે કે જેટલા પણ રિઝ્યુમ છે એમાંથી અમને જેટલા પણ જરૂરિયાત હશે અથવા તો જે પ્રમાણેની વેકેન્સી અહીંયા આવશે એ પ્રમાણે આમની ફર્સ્ટ પસંદગી કરી અને લઈશું, એ માટેની અમને બાહેધરી આપી છે.
અમે દાહોદ જિલ્લામાંથી શિક્ષિત બેરોજગાર લડત સમિતિ દ્વારા છેલ્લા 1.5 વર્ષથી આ લડત ચલાવતા હતા. આજે અમારો જે છેલ્લા અઠવાડિયા પહેલાં અમે એક મેસેજ વાયરલ કર્યો હતો કે ભાઈ, શિક્ષિત બેરોજગાર લોકો તમામ દાહોદના જે સાત રસ્તા પર ખાતે આપણે ભેગા થઈ અને સિમેન્સ કંપનીના અંદર બાયોડેટા આપવાના છે. તો આજે અમે જોયું તો લગભગ 5-7 હજારની આસપાસ શિક્ષિત બેરોજગાર લોકો ભેગા થયા છે અને અમે સરકારને પણ એવી આશા રાખીએ છીએ કે આવા કંઈક નવા પ્રોજેક્ટ લાવે અને આ જેટલા પણ લોકો શિક્ષિત બેરોજગાર છે એમને રોજગારી મળે. અને આજે સિમેન્સ કંપનીના અંદર અમે બાયોડેટા આપ્યા છે, એમને બાયોડેટા સ્વીકાર્યા છે.